નમસ્કાર. આગામી તારીખ સત્યાવીસ માર્ચથી ગુજરાત માધ્યમિક અને ગુજરાત ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની બોર્ડની એક્ઝામ્સ શરૂ થવા જઈ રહી છે, ત્યારે જામનગર જિલ્લાના ધોરણ દસના સત્તર હજાર બસો ને બત્રીસ વિદ્યાર્થીઓ, જામનગર જિલ્લાના ધોરણ બારના સામાન્ય પ્રવાહના આઠ હજાર છસો ને અઢાર વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહના સત્તરસો આડત્રીસ વિદ્યાર્થીઓ, એની સાથે સાથે સંસ્કૃત પ્રથમાના એકોતેર અને મધ્યમાના ચોસઠ વિદ્યાર્થીઓ, સમગ્ર વાલીગણ તેમજ શાળા સંચાલકોને હું મારા માધ્યમથી ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આવનારા સમયમાં આપ આ બોર્ડ એક્ઝામ્સમાં ફ્લાઇંગ કલર સાથે ઉત્તીર્ણ થાવ અને આપણા હાલાર જિલ્લાનું નામ ગુજરાત સ્તરે રોશન કરો એવી પણ આપ સૌને ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે આપણું શીર્ષસ્થ નેતૃત્વ એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની જે એક પરિકલ્પના છે કે વિકસિત ભારતમાં હવેની યુવા પેઢી છે એ આ દેશના વિકાસમાં કોન્ટ્રીબ્યુટ કરે, તો આપ ફરી આવનારા સમયમાં આ દેશના વિકાસમાં સહભાગી બનો એવી અભ્યર્થના, એવી પ્રાર્થના સાથે પુનઃ આપ બધાને હૃદયપૂર્વકની શુભકામનાઓ. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.